નમસ્કાર, જય હિન્દ, જય ભારત. Gujarat20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આપ સૌને ખ્યાલ હશે કે પૂરા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી સંગઠનની સંરચના 2024નું કામ ચાલી રહ્યું છે. અમે સૌ આદરણીય અર્જણભાઈ, અમીનભાઈ, આદરણીય પ્રમુખ શ્રી શંકરભાઈ, અમીન સાહેબ અને તમામ લોકો અત્યારે આ કામની અંદર જોડાયેલા છીએ. અમે છેલ્લા 1.5 મહિનાથી આ કામ બૂથ પ્રમુખ બનાવવાનું કામ કરી રહ્યા છીએ. બૂથ પ્રમુખની સંરચના પૂર્ણ થતાં તમામ બૂથ પ્રમુખોનું સન્માન કરવાનો કાર્યક્રમ અમે દરેક બૂથમાં ગોઠવ્યો હતો અને એના પછી હવે મંડળ પ્રમુખની સંરચના થવા જઈ રહી છે, ત્યારે આ મંડળોના પ્રમુખ બનવા માટે 12 જેટલા મંડળોના જ્યારે અમે પ્રમુખ નિર્વાચિત કરવાના છીએ તો એમાં 94 જેટલા ફોર્મ આવ્યા છે. આ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે 45 વર્ષની સમય મર્યાદા, ઉંમર મર્યાદા રાખી છે નવા અધ્યક્ષો માટે, એમાં લોકોમાં સારો ઉત્સાહ છે, પ્રતિસાદ છે અને તમામ લોકો બઢી ચડીને આગળ પોતાનો હિસ્સો અને ભાગ લઈ રહ્યા છે. આમ ઉત્સાહપૂર્વક સંગઠન પર્વની કામગીરી દાહોદની અંદર ચાલી રહી છે. આજે આપ સૌ પ્રેસ મીડિયાવાળા મિત્રો આવ્યા અને આ માહિતીને આપે અવગત કરી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.